વલસાડમાં ચેઇન સ્નેચિંગ ગેંગ ઝડપાઈ. વૃદ્ધા પાસે 1.5 તોલાની ચેઇન ચોરી કરનાર પાંચ આરોપીને 24 કલાકમાં પોલીસ ઝડપી લાવી. વલસાડ શહેર પોલીસે ભીડભાડવાળા વિસ્તારમાં વૃદ્ધ મહિલા પાસેથી સોનાની ચેઇન ચોરી કરનાર આંતર જિલ્લા ગેંગને 24 કલાકમાં પકડી પાડી છે. 16 એપ્રિલ 2025ના રોજ વલસાડના શાકભાજી માર્કેટમાં સુહાગન સાડી સેન્ટર સામે બે મહિલા આરોપીઓએ એક વૃદ્ધાને વાતોમાં ઉલઝાવી 1.5 તોલાની સોનાની ચેઇન ચોરી કરી હતી. વલસાડ સિટી પોલીસે 100થી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા બાદ આરોપીઓની ભાળ મેળવી ગુનાના બીજા દિવસે કાશ્મીરનગર પુલ પાસેથી ત્રણ પુરુષ અને બે મહિલા આરોપીને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી ચોરી કરેલી 1.5 તોલાની સોનાની ચેઇન, જેની કિંમત 75,000, ગુનામાં વપરાયેલી મારુતિ અર્ટિગા કાર, કટર અને મોબાઈલ ફોન જપ્ત કરી પકડાયેલા આરોપીઓમાં ડેનિશ કુમાર સાવલિયા, દેવેન કુમાર કાચા, અજયભાઈ રેયાણી, નિકિતાબેન સાવલિયા અને વૈશાલીબેન સાવલિયાનો સમાવેશ થાય છે.